Hi hello everyone friends, welcome to Gujju Fit Club channel પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું સ્ટાર્ટ કરવાનો છું બેક વર્કઆઉટ. તો બેક વર્કઆઉટ કેવી રીતે કરું છું એની પહેલાં હું LIVE એક વખત શેર કરી દઉં છું. મિત્રો, તમને મારો અવાજ આવી રહ્યો છે? હું ફટાફટ શેર કરી અને ફટાફટ વર્કઆઉટ સ્ટાર્ટ કરવાનો છું. તો તમે બધા જે નવા જોડાઈ રહ્યા છો એ બધાને નમ્ર વિનંતી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવી નવી અપડેટ તમને મળતી રહે. So I don't have too much time, so I'm start to my workout. Share કરી દઉં છું. મિત્રો, તમને મારો અવાજ આવી રહ્યો છે? હું ફટાફટ શેર કરી અને ફટાફટ વર્કઆઉટ સ્ટાર્ટ કરવાનો છું. તો તમે બધા જે નવા જોડાઈ રહ્યા છો એ બધાને નમ્ર વિનંતી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવી નવી અપડેટ તમને મળતી રહે. આહ, આહ.
ઓહ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? આહ. હા. જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? ઓહ.
ઓહ ઓ ભગવાન, હાય, ઓહ. મિત્રો, નવા જોડાઈ રહ્યા છો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વીડિયો, નવી નવી માહિતી તમને મળતી રહેશે. તો આશા રાખું છું તમે મને દિલથી સપોર્ટ કરશો અને હું પણ બેસ્ટમાં બેસ્ટ સારી એવી ઇન્ફોર્મેશન હું તમને મારા ચેનલ દ્વારા પ્રોવાઈડ કરતો રહીશ. તો આશા રાખું છું તમે મને દિલથી સપોર્ટ કરશો અને હું પણ બેસ્ટમાં બેસ્ટ સારી એવી ઇન્ફોર્મેશન હું તમને મારા ચેનલ દ્વારા પ્રોવાઈડ કરતો રહીશ.
મિત્રો, પવન વધુ હોવાને કારણે થોડું મોબાઈલ સ્ટેન્ડ વધુ મુવમેન્ટ કરી રહ્યું છે, પણ it's okay. આ કોઈ આપણે જસ્ટ LIVE આવે, પણ ખાસ તમને જે ઇન્ફોર્મેશન જોતી હોય, ક્યાંથી વર્કઆઉટ કરવું, કેવી રીતે કરવું, ટોટલી મેં વિડીયા જોકે ફર્સ્ટ ટાઈમથી લઈ અને બાકીના જે વીડિયો છે આપણા બાકીના બહુ જલ્દી આવવાના છે. તો તમને જે પાર્ટ, જે વીડિયો પસંદ આવે એને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તેમજ તમને કોઈને ફિટનેસ રિલેટિવ કોઈ ક્વેશ્ચન હોય તો you can ask me, I will support you. It's too much hard. જિંદગી કા મિત્રો, અત્યારે જે એક્સરસાઇઝ હું કરવા જઈ રહ્યો છું એને કહેવાય wide grip lat pull down, જે જીમની અંદર કરતા હોય. અને આ એક લેટિસિમસ ડોર્સાઈ મસલ, જે બેકનું બ્રોડેસ્ટ મસલ આવે, એને કેવી રીતે ટ્રેન કરવું એના માટે આમ તો જો કે પુલઅપ્સથી જ થાય, પણ ઘણી વખત ક્લાયન્ટનો ઓવરવેટ હોવાને કારણે અમે સ્ટાર્ટિંગમાં એને વાઇડ ગ્રીપ લેટ પુલ ડાઉનથી સ્ટાર્ટ કરાવીએ, જેથી કરીને એની ધીરે ધીરે જેમ ઇન્ક્રીઝ સ્ટ્રેન્થ ઇન્ક્રીઝ થતી જાય તેમ અમે એને પુલઅપ્સની સાઈડ જઈ અને ત્યાં થોડું પ્રેક્ટિસ કરાવીએ. પણ હું એટલે કરી રહ્યો છું કેમ કે હું હજી વધુ સ્ટ્રેન્થ વધારવા માગું છું. પુલઅપ્સમાં કેવું બને છે કે વધુ વેઇટ માગે છે બોડીને, તો વધુ વેઇટ છે નહીં આપણી પાસે, એટલે આવા સમયમાં શું કરવું જોઈએ? તો આપણે એવું કરવું જોઈએ, રેપિટેશન વધારી નાખવાના. Yeah.
મિત્રો, જો એક્સરસાઇઝ માટે કોઈ પ્રોપર એવું જરૂરી નથી કે આપણી પાસે ઇક્વિપમેન્ટ હોય, જીમ હોય તો જ આપણે બોડી બનાવી શકીએ, એવું કંઈ નથી હોતું. બાકી તમને જો બેક બતાડીશ તો પ્રોપર એક નંબર પમ્પિંગ આવી ગયું છે. મિત્રો, આ પ્રકારનું આજનું મારું બેક વર્કઆઉટ કમ્પ્લીટ થઈ ગયું છે, બરોબર. આપણી પાસે આટલું સરસ મજાનું એક મિની જીમ છે. જો તમને કોઈને ફિટનેસ રિલેટિવ હેલ્પ જોતી હોય, કોઈ ટિપ્સ જોતી હોય તો બિંદાસ તમે મને પૂછી શકો છો કોમેન્ટ કરીને, અથવા ઇન્સ્ટાગ્રામમાં જઈ, Instagram same Gujju fit club કરીને છે, તો ત્યાં જઈ તમે મને કોમેન્ટ કરી પૂછી શકો છો.
મિત્રો, મોબાઈલ બહુ મૂવમેન્ટ કરી રહ્યું છે, તો આપણે બિલકુલ પસંદ નહીં. જગ્યા રાખો, એવી જગ્યા સિલેક્ટ કરો કે જ્યાં ફોન મુવમેન્ટ ના કરે. અને હું પણ સરસ મજાનો ઓહો.